જો મિત્રો તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો આ બમ્પર ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ 266 જગ્યાઓ માટે જે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની અંદર કુલ 266 જગ્યાઓ છે, અલગ અલગ પ્રકારની ચાર પોસ્ટો છે. તો ખૂબ જ સારી એવી બમ્પર જગ્યાઓ પર ભરતી લઈને આવી ચૂક્યા છીએ. તો સંપૂર્ણ વિગત છે આ વિડીયોની અંદર આપણે જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. આગળ વાત કરીએ એ મુજબ GSSSBની અંદર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર કુલ 266 જેટલી જગ્યાઓ માટે છે ભરતી બહાર પાડવામાં આવેલી છે. જેની વિશે આપણે સામાન્ય માહિતીથી શરૂઆત કરીએ તો કે Gujarat Subordinate Service Selection Board એટલે કે GSSSB એ દ્વારા 266 જગ્યાઓ માટે છે જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. જે ઉમેદવારો રસ ધરાવે છે તે આ ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે, જેની માટેની તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો આખા વિડીયોનો સારાંશ શું છે તેની વિશે ચર્ચા કરીએ તો કે ભરતીનું નામ રહેશે GSSSB ભરતી 2024, Job Recruitment Board GSSSB. પોસ્ટનું નામ શું છે? તો કે Sub Accountant, Sub Auditor, Accountant અથવા તો કે ઓડિટર, સબ ટ્રેઝરી ઓફિસર અને સુપરિન્ટેન્ડન્ટ. તો આવી રીતે કુલ અલગ અલગ પ્રકારની ચાર પોસ્ટ છે જેની ઉપર ભરતી રહેશે. કુલ કેટલી જગ્યાઓ છે? તો કે 266 જગ્યાઓ છે. એપ્લિકેશન કેવી રીતે કરવાની? ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને કરવાની રહેશે. જોબનું સ્થાન ગુજરાત રાખવામાં આવેલું છે. અરજી શરૂ થયા તારીખ રહેશે 15 ફેબ્રુઆરી 2024 અને અંતિમ તારીખ રહેશે 1 માર્ચ 2024. તો તમારી પાસે કુલ એક મહિના 15 દિવસનો સમયગાળો તમારી પાસે રહેશે, જેની અંદર તમારે અરજી કરવાની રહેશે. ભરતી વિશેની માહિતી લઈએ તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં 116 જગ્યા રહેશે. Accountant, auditor, sub treasury officer અને સુપરિન્ટેન્ડન્ટની અંદર 150 જગ્યાઓ છે. તો આવી રીતે કુલ બંને મળીને 266 જગ્યાઓ થાય છે, જે મુજબ પોસ્ટો રહેશે. શૈક્ષણિક લાયકાત, તો કે મોટું મોટું તમને સમજાવી દઉં તો શૈક્ષણિક લાયકાતની અંદર બીસીએ, બીકોમ, બીબીએ અથવા તો કોઈ પણ પ્રકારની બેચલર ડિગ્રી તમારી પાસે હોય, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય, તમે ઓછામાં ઓછું તમારી પાસે ગ્રેજ્યુએશનની ડિગ્રી હોય, સરકાર માન્ય જે એમના જે કાયદાકીય પ્રમાણે જે સર્ટિફિકેટ તમને મળતા હોય તમારી પાસે હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. સાથે સાથે તમારી પાસે નેટિવ ભાષાનું લેંગ્વેજ પણ હોવું જોઈએ, એટલે કે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ આ ત્રણેય ભાષાનું સારું એવું નોલેજ પણ હોવું જોઈએ, તો તમે આની અંદર અરજી કરી શકશો. ઉંમર મર્યાદાની અંદર જોઈએ તો કે ઓછામાં ઓછા છે તે 20 વર્ષ રાખવામાં આવેલા છે અને વધુમાં વધુ છે તે 35 વર્ષની વય મર્યાદા રાખવામાં આવેલી છે. અરજી ફી, તો કે આ પરીક્ષા જે છે તે બે પ્રકારે લેવામાં આવશે, એક પ્રિલિમ પરીક્ષા અને એક મુખ્ય પરીક્ષા, જેની અંદર તમારે બે વખત ફોર્મ ભરવાનું થઈ શકે છે. જેની અંદર જનરલવાળા વ્યક્તિઓ એ પ્રિલિમ પરીક્ષા દેતી વખતે 500 રૂપિયા અને અન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 400 રૂપિયા, અને જ્યારે મુખ્ય પરીક્ષા તમે આપવા જઈ રહ્યા છો ત્યારે જનરલ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 600 રૂપિયા અને અન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 500 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે.
પસંદગીની પ્રક્રિયા, તો કે સૌપ્રથમ લેખિત પરીક્ષા બે પ્રમાણે મેં આગળ જણાવ્યું એ મુજબ રહેશે. બે પરીક્ષા લેવામાં આવશે જે લેખિત પરીક્ષા રહેશે. ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી થશે અને ત્યારબાદ ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે જાહેર કરવામાં આવશે. મહત્વની તારીખો વિશે ચર્ચા કરીએ તો કે આ ભરતી શરૂ થયા તારીખ રહેશે 15 ફેબ્રુઆરી 2024 અને અંતિમ તારીખ રહેશે 1 માર્ચ 2024. તો કુલ 15 દિવસનો સમયગાળો તમારી પાસે રહેશે, જેની અંદર તમારે અરજી કરીને સબમિટ કરી દેવાની રહેશે. અરજી કરવાની લિંક તમને આપણા વોટ્સએપ ગ્રુપમાં મળશે અને વોટ્સએપ ગ્રુપ જોડાવા માટે તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક મળી જશે.
આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.